ઘોઘા પોલીસ મથક ખાતે પીએસઆઈની અધ્યક્ષતાએ મોહરમ પર્વ અનુસંધાને શાંતિ સમિતિની બેઠક મળી હતી. મોહરમ પર્વ અનુસંધાને શાંતિ અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા હેતુસર ઘોઘા પીએસઆઈ બીકે ગોસ્વામી દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મુસ્લિમ અગ્રણીઓ તેમજ હિન્દુ સંગઠનના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં વિવિધ મુદ્દે ચર્ચાઓ વિચારણા કરવામાં આવી હતી અને આ સમગ્ર પર્વ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે પ્રમાણેનું આયોજન કરવાની બાહેધરી પોલીસ દ્વારા આપવામાં આવી હતી.
નહીં નહીં સાહેબ, કાંઈ નહીં.
ઓકે, હવે આ બાજુ કોળી સમાજમાં કોઈ કઈ કહેવા જેવું ખરું?
ના ના.
બીજા કોઈ સમાજના માણસને કઈ જોઈએ પહોંચ્યો નથી અને હું હું એવી આશા રાખું કે કટ્ટરવાદ ક્યારે આવે પણ નહીં.
નહીં, બરોબર.
સાચી વાત છે.
ક્યાંક અંદર હશે, ક્યાંક પાંચ દસ ટકા હશે, એવું નહીં કે નહીં હોય. જેના ધર્મમાં જે તહેવારો હોય એને સેલિબ્રેટ કરવા જ જોઈએ, પણ શાંતિ અને લો એન્ડ ઓર્ડરના એમાં રહી અને કરવા જોઈએ. આપણે અહીંયા પેલું બધા પટ્ટા રમતા હોય, આ રીતે નીકળે ને તાજિયા બહાર બપોરે નીકળે તો લોહી લુહાણ થઈ જાય બધા.
ઘણી જગ્યાએ એવું થાય.
તો તો શાંતિથી પતવાનું. ઓકે, આવે એમાં આજે અહીંયા ટાટા કરવા આવશે એમાં કોઈ
ના ના, એમાં એમાં હશે પણ કાંઈ કરે નહીં, એ લોકો આવે
એમાંય નહીં. એ લોકો અહીંયા કઈ ન કરે.
પેલા કાળા કપડા પહેરે
હા, એ
તો એ તાજિયા નથી કાઢતા, કાઢે પણ આ રીતે
એના અહીંયા નથી.
કાનમાં ભંગ પડે એટલે હું મજા આવે અને બધા હોદતા જ હોય, બધા લાશ જોઈને.